નમસ્કાર ખેડૂત મિત્રો, હવે આપણે જાણીએ છીએ કે જેમ હવે શિયાળાનું આગમન થઈ ગયું છે, હવે દિવસમાં અને રાતમાં જે તાપમાનનો ફરક છે એ ખાસો આવવા માંડી ગયો છે. અને આમાં સૌથી મોટી તકલીફ એ પડે કે આપણો જે પાક છે, આપણે જે ફસલ છે, એ ન્યુટ્રિશન્સનો અપટેક આ સમયમાં ઓછું કરી દે. એટલે જ્યારે આપણા વાતાવરણમાં ટેમ્પરેચર 15-18 ડિગ્રી નીચે જાય એ પછી પોષક તત્વો ઉપાડવાનો પ્લાન્ટને બહુ તકલીફ પડે, ખાસ કરીને ફોસ્ફરસ. આવા સમયમાં આપણે અથવા નાઇટ્રેટ ફર્ટિલાઇઝર નાખીએ કે સલ્ફેટ ગ્રુપ આપણે ચાલુ કરીએ, જેનાથી કે અપટેકિંગ વધે. બટ અગર આપણે આ સમયમાં સહી સમયમાં સહી તરીકેના હારા કંપનીના કોઈક એનપીકેના કન્સોર્ટિયા વાપરીએ, જેમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ ત્રણેયના બેક્ટેરિયા આવે છે, તો આપણે રાસાયણિક ખાતર નાખવાનો જે ખર્ચો છે એ ઓછો થઈ જાય, જેથી આપણા ફસલને નવા મૂળનો વિકાસ મળે અને નવા ફ્લાવરિંગ આવે, ફ્રૂટ સાઇઝનો બી વધારો થાય અને પ્લાન્ટને પણ પોષક તત્વ મળી રહે. જે પહેલે આપણે ખરીફમાં નાખ્યો હતો કે આપણે ચોમાસામાં નાખ્યો હતો ને જે પોષક તત્વ હજી પ્લાન્ટ ઉપાડ્યો હતો એ અપટેક બી થાય અને તમારે ઓછા ખાતરમાં વધારે ન્યુટ્રિશન્સ પ્લાન્ટને મળી રહે. એટલે આવા સમયમાં તમે એનપીકે કન્સોર્ટિયા વાપરો, જેથી તમને સારું ઉત્પાદન મળે અને તમારો ફસલને સારો વિકાસ પણ થાય. ધન્યવાદ.